Palanpur શહેરમાં નેશનલ હાઈવે પર કરોડોના ખર્ચે તૈયાર કરાયેલી થ્રી લેગ એલિવેટેડ બ્રિજનું ગઈકાલે વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીના હસ્તે લોકાર્પણ કરાયું હતું. રાજ્યનો પ્રથમ અને દેશનો બીજો પિલર પરનો થ્રી લેગ બ્રિજ Palanpurમાં બન્યો છે. શહેરના આરટીઓ સર્કલ પર નેશનલ હાઈવે પર બનાવવામાં આવેલા બ્રિજના કારણે સેંકડો વાહન ચાલકોને ટ્રાફિકમાંથી મુક્તિ મળશે. સૌથી મોટી રાહત અમદાવાદથી અંબાજી તરફ જતા વાહન ચાલકોને થશે. રાત પડતા જ બ્રિજનો નજારો વિદેશના રસ્તાઓની યાદ અપાવી જાય છે. Palanpurમાં નેશનલ હાઈવે પર થ્રી લેગ એલિવેટેડ બ્રિજનું નિર્માણ કરાયું છે. તેનો રાત્રિનો આકાશી નજારો જોતા જ મેટ્રો શહેરના રસ્તાઓને પણ ઝાંખો પાડી દે તેવો છે. એક સમયે જો વાહનોની કતાર લાગતી હતી, તો આસપાસ સરળતાથી વાહનોની અવરજવર નજરે પડી રહી છે. Palanpur વાસીઓ માટે તો જાણે આ બ્રિજ સેલ્ફી પોઈન્ટ બન્યો છે. આ બ્રિજ પરથી આબુ રોડથી અંબાજી તરફ જતા વાહનો અને Palanpurથી અંબાજી તરફ જતા વાહનો પસાર થશે. શરૂઆતમાં અહીં રેલવે ક્રોસિંગ આવતું હોય ભારે ટ્રાફિકની સમસ્યા સર્જાતી હતી, પરંતુ હવે લોકાર્પણ થતાં આ ટ્રાફિકમાંથી સમસ્યાનો હલ થઈ શકે છે. Palanpur શહેરમાં નવનિર્મિત રાજ્યના પ્રથમ પિલર પરના થ્રી લેગ બ્રિજના નિર્માણ પાછળ નેવ્યાસી કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે. ગુજરાતનો આ પ્રથમ અને પિલર પર થ્રી લેગ એલિવેટેડ બ્રિજ છે. આવો થ્રી લેગ એલિવેટેડ બ્રિજ સૌપ્રથમ ચેન્નઈમાં બન્યો હતો. આ બ્રિજની વિશેષતાઓ એ છે કે બ્રિજમાં સોળસો મેટ્રિક ટન સિમેન્ટ વપરાયો છે, તેમજ છત્રીસો મેટ્રિક ટન લોખંડનો પણ વપરાશ કરવામાં આવે છે. Palanpur અને આબુ રોડ તરફ સત્તરસો મીટર લંબાઈના લેગ બનાવવામાં આવે છે, જ્યારે Palanpur અને આબુ રોડ તરફ બે લાઇન અને અંબાજી તરફ ફોર લાઇન લેગ બનાવવામાં આવે છે. આ આખો બ્રિજ ઓગણએંસી પિલર પર ઊભો છે, જેમાં ચોર્યાસી મીટરના ઘેરાવાનું સર્કલ સેલ્ફી પોઈન્ટ બનાવવામાં આવ્યું છે. આ બ્રિજમાં કુલ એકસો એંસી ગડર કોન્ક્રીટના છે અને બત્રીસ ગડર સ્ટીલના લગાવવામાં આવે છે. પેરાપીડ સાથે આ બ્રિજની ઊંચાઈ સત્તર મીટર છે. તો આ હતી અત્યારની અપડેટ. વધારે અપડેટ મેળવવા માટે અમારી આ ચેનલ પર જોડાયેલા રહો.